EYE NEWS SEVEN, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ભિલોડાના કામઠાડિયા, સુરપુર સહિતના ગામોમાં ખેતીના ઉભા પાકોને રખડતા પશુઓ દ્વારા નુકસાન અટકાવવા મુખ્યમંત્રીની રજૂઆત. ગ્રામજનોએ ખેતીના નુકસાન અટકાવવા વન વિભાગ દ્વારા તારની વાડ બનાવવા મામલતદારને આવેદન આપ્યું. ભિલોડા તાલુકાના કામઠાડિયા, સુરપુર, વાંસળી, નાની વાંસળી સહિતના વિવિધ વિસ્તારોમાં રખડતા પશુઓના કારણે ખેતરમાં રહેલો પાકનું ભેરાણ કરી પાકોને નુકસાન કરતા ગ્રામજનોએ ભિલોડા મામલતદારને આવેદનપત્રના માધ્યમથી રજૂઆત કરી પાકનું નુકસાન અટકાવાય તે માટે મુખ્યમંત્રીને રજૂઆત કરી છે. ભિલોડા તાલુકાના કામઠાડિયા, સુરપુર, વાંસળી સહિતના ગામોમાં આદિવાસી અને બક્ષીપંચ વસ્તી ધરાવતા પશુપાલકો છે. તેઓ ખેતીના વ્યવસાય સાથે સંકળાયેલા છે. આ ખેડૂતો પોતાની ટૂંકી ખેતીની જમીનમાં ખેતી તથા પશુપાલન કરી જીવન નિર્વાહ કરે છે અને પરિવારનું ભરણ પોષણ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. ભિલોડા મથકે દિવસે રખડતા ઢોર, ગાય ખૂબ જ વધુ પ્રમાણમાં હોય અને આવા રખડતા ઢોરોનું ઝુંડ ગામોના ખેતરોમાં ખેતીની જમીનમાં ભેરાણખોરી ખૂબ જ મોટું નુકસાન કરે છે. આ પરિસ્થિતિ ચાલુ રહે તો પરિવારજનોને ભૂખે મરવું પડે તેમ છે અને બાળકોની શિક્ષણથી વંચિત રહે તેવી સ્થિતિ ઊભી ન થાય તે માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને સંબોધી જિલ્લા સદસ્ય ઇન્દુબેન ભાવિનભાઈ તબિયાર, નરેશભાઈ ભુવડ, સંજયભાઈ મોથલિયા, રમેશભાઈ સહિત ગ્રામજનોએ ભિલોડા મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરી છે. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.
Kamthadiya, Surpur, Vansdi, સોનાખાણના ગામજનો આજે અમે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. એનું મત એવું છે કે રખડતા ઢોરો અમારી જે પાક છે એનો બગાડ થઈ રહેલ છે, તો તેને કોઈપણ સરકારી સહાય રૂપે એનું આયોજન કરે કે આ રખડતા ઢોરને પકડે અથવા ગમે તે સહાયરૂપ થાય અને સરકારની થતી મહેનત મદદ અમને આ ખેડૂત ખાતેદારોને પાકને બચાવવા માટે થાય એવી રીતે અમે એક આવેદન સ્વરૂપે આજે સૌ ગામજનો ભેગા થઈ અને આ આવેદનપત્ર આપેલ છે. તો વિનંતી સહ કરી છે કે સાહેબને કે આજે આ અંગે યોગ્ય કાર્યવાહી થાય.